જસદણના વિછિયા રોડ ઉપર આવેલ એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારીનો મામલો સપાટી પર આવ્યો છે. દસ લોકોને ઈજા પહોંચી છે. પોલીસે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયાના આધારે ઓગણીસ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી તેમની ધરપકડની તજવીજ હાથ ધરી છે. રસિક વિસાવડિયા સાથે હિરેન ખરિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના વિછિયા રોડ ઉપર એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારીનો બનાવ સપાટી પર આવ્યો છે. જસદણ તાલુકા પંચાયત પાછળ રહેતા એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી અને પથ્થરમારાનો બનાવ થયો હતો. વિછિયા રોડ ઉપર બે પરિવારો વચ્ચે પ્રેમ પ્રકરણના મુદ્દે આ બનાવ બન્યો હોવાનું પ્રાથમિક વિગતમાં જાણવા મળ્યું છે. મારામારીમાં સગર્ભા સહિત દસ લોકોને ઈજા થતાં તાત્કાલિક અસરથી એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે દવાખાને ખસેડવામાં આવે છે. મારામારીના વિડીયોના આધારે જસદણ પોલીસે બંને પક્ષના ઓગણીસ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી તેમની ધરપકડની કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે. મારામારીનો વીડિયો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર વાયરલ થતાં પોલીસ હરકતમાં આવી હતી અને સમગ્ર બનાવ અને ગુનો દાખલ કરી ઓગણીસ લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. જસદણમાં આ બનાવે ભારે ચકચાર જગાવી છે.